હેલો મિત્રો, આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. કેમ છો બધાય?
મજામાં.
મજામાં. કેમ કે આજ નવો વિડીયો આજ ચાલુ કરી દીધો છે. મારા શશીભાઈ ને હેતભાઈ બધા તૈયાર થઈને બેસી ગયા છે નાઈ ધોઈને, બરોબર ને?
હા. આ.
હા, સચિનભાઈ ફૂલ મોજમાં આવી ગયા છે. હમ અમે આજે બહાર ગયા હતા. અમે બહારથી અમે લઈ આવ્યા છે એક વસ્તુ. જોઈએ અમે કેક વસ્તુ છે અંદરથી નીકળશે છે. સચિનભાઈ ને હેતભાઈ બે બેઠા છે લઈને. જોઈએ અંદર
ઓય.
શું છે અંદર, જોઈએ અંદર કેવું નીકળે છે.
ચલો.
બે ભાઈ ખોલે છે, કેવું નીકળશે અંદરથી?
હા, ખુલી ગઈ.
ખુલશે કે?
હા. એ ભાઈ ભાઈ,
પેકિંગ મસ્ત કરેલું છે કા?
પેકિંગ તો કરેલું છે ને. આમ ખોલો ને.
ખોલો ખોલો હરકટ.
હટ હટ હટ, ખોલો, હટ હટ હટ. રેવા દે, મેકી દે મેં.
હું ગિફ્ટ નીકળી? સ્ટુડિયો. હા, સ્ટુડિયો નીકળ્યો હો ભાઈ અંદરથી.
Welcome to M C Music World.
મસ્ત છે M.
The Bluetooth device is ready to pair.
હા, મસ્ત કલર નો નીકળ્યો હો ભાઈ.
હલો.
હવે બીજું કાંઈ અંદરથી છે નીકળ્યું છે?
હા.
બીજું છે અંદર કાંઈ?
હા.
શું છે એમાં? શું છે?
ચાર્જિંગ. મિની લાઈને દો ચાર્જિંગ.
હા, ચાર્જિંગ નીકળ્યું. હા,
બસ.
હું આવી ગયું સચિનભાઈ ખાવામાં.
મેગી.
મેગી બનાવેલી છે,
વાહ, દેખો.
દેખો દેખો, મેગી બનાવી દીધી. હા હા, કેવીક લાગી? મસ્ત એમ,
મસ્તા. ટેસ્ટી.
ટેસ્ટી. વાહ ભાઈ વાહ. અમારે હેતભાઈ આવી ગયા. હેતભાઈને તો મેગી ખાવાની મજા આવી ગઈ.
હા.
હે હા, હેતભાઈને તો મેગી ખાવાની આવી ગઈ મજા.
હા.
હમ કેવીક લાગશે?
મસ્ત.
મસ્ત.
હા.
સચિનભાઈને તો મસ્ત લાગી છે. તને નથી ભાવતી ને?
હા.
ભાવે છે?
હા.
હમ. હલો મિત્રો, મેગી ખાવા આવી જાઓ, મસ્ત મજાની સચિનભાઈ બનાવેલી છે, બરોબર ને સચિનભાઈ?
હા.
સચિનભાઈ બનાવી મેગી, કેવી લાગી?
મસ્ત.
સચિનભાઈ બનાવી ને?
હા.
હમ. કોણે બનાવી?
મેં.
તે? હા. હાલો, મેગી ખાવા આવી જાવ તો.
કોમેન્ટ કરજો.
હે,
કોમેન્ટ કરજો.
કોમેન્ટ કરજો કેવીક લાગે એમ.
હા.
હા
દે ને.
હા, સકી સકી પતંગ
કાપડા ઉપર
કેવી સકી?
મસ્તી મસ્તી.
મસ્તી નહીં તો પેસલા કાઢજો એટલે વહી જાય.
હા, અરે પેસ્ટ લગાડો. ગુટકો ભીડું. આમ જો ને પણ.
એક પતંગમાં બે બાતે.
આમ જો ને.